વડોદરાના કરજણ તાલુકામાં વરસાદનું આગમન થયું છે. વહેલી સવારથી જ કરજણ તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. સતત ત્રણ દિવસથી કરજણમાં વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે કરજણમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો, તો ફરી વરસાદનું આગમન થયું છે. વડોદરાના કરજણ તાલુકામાં વરસાદનું આગમન થયું. વહેલી સવારથી જ કરજણ તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. સતત ત્રણ દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. સતત ત્રણ દિવસથી કરજણમાં વરસાદ નોંધાયો છે. ગઈકાલે કરજણમાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા મિતેશ. જી મિતેશ, સતત ત્રણ દિવસમાં પાંચ ઇંચ વરસાદ વડોદરાના કરજણમાં અને હજુ પણ વરસાદ અવિરત ચાલુ છે, શું છે સ્થિતિ?
બનશે ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાત પર હવામાન વિભાગ દ્વારા છે તે જે આગાહી કરવામાં આવી હતી તેના જ પગલે વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત ત્રણ દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મોડી રાતથી જ આ વરસાદની આજરોજ શરૂઆત થઈ જવા પામી હતી, જેમાં અનેક ગામોમાં આ વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને જે રીતે જોવા જઈએ તો પાદરા સહિતના જે કરજણ સહિતના અલગ અલગ જે તાલુકાઓ છે તમામ વિસ્તારોમાં આજ રીતે મેઘમહેર જોવા મળી રહી છે, જેને લઈને ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી કરજણ તાલુકામાં છે તો વરસાદ ન હતો, જેને લઈને ખેડૂતો છે ચિંતામાં હતા તેઓના પાકને લઈને, પરંતુ એકાએક વરસાદ છે તે ત્રણ દિવસથી વરસી રહ્યો છે, જેને લઈને હાલ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે શહેરીજનો પણ હાલ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. બંસી.
જી મિતેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.